હળવદ શહેરના વોર્ડ નંબર પાંચમાં સ્વામિનારાયણ નગર ખાતે ઉભરાતી ભૂગર્ભ ગટરની સમસ્યાના કારણે સ્થાનિક નાગરિકો ત્રાહિમામ, નગરપાલિકા સામે વિરોધ વ્યક્ત કરાયો. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ હળવદ શહેરના વોર્ડ નંબર પાંચમાં સ્વામિનારાયણ નગર ખાતે લાંબા સમયથી ઉભરાતી ભૂગર્ભ ગટરના કારણે સ્થાનિક નાગરિકો હેરાન પરેશાન થઈ રહ્યા હોય, ત્યારે આજરોજ સોમવારે બપોરે એક વાગ્યાની આસપાસ સ્થાનિક નાગરિકો દ્વારા ઉભરાતી ભૂગર્ભ ગટરની સમસ્યા બાબતે નગરપાલિકા વિરુદ્ધ મીડિયા સમક્ષ રોષ ઠાલવી તાત્કાલિક આ સમસ્યાનું નિવારણ લાવવા માંગ કરી હતી.
ગટરનું પાણી ઉભરાય છે.
કેટલા સમયથી ઉભરાય?
આ તો ચાલુ જ છે, રેગ્યુલર ચાલુ જ રહેશે અને કોઈ હાલવા ચાલવાની કોઈ રસ્તો નથી, પાણી માથે જવા આવવાનું રહે અને મેઇન મંદિરનો રસ્તો છે પણ કોઈ કઈ ધ્યાન
ચાલુ જ છે, રેગ્યુલર ચાલુ. પાણીમાંથી જ જવા આવવાનું,
આજે જો આ સરકારી દવાખાને મારા મામાને હજી અત્યારે હાલ બાટલા ચડાવી લઈને આવ્યો છું, એના રિપોર્ટ પણ પડ્યા, તમારે જોવાય તો જોઈ લો.
દેતું નથી. જો લઈને આવ્યા છે, જોઈ જો,
એટલી બધી ગંદકી છે, દર મહિને ગટર ચાલુ જ રહે છે. મેન સ્વામિનારાયણ મંદિર છે, બરાબર મેન રસ્તો કે સરા રોડ સુધી પાણી પહોંચે, કોઈ પણ અહીંયા કને ધ્યાન દેતું નથી, બરાબર.
પાણી ઉભરાય.
ગટર નાખી ત્યારથી ચાલુ છે, તે જ્યારે જ્યારે વધારે વરસાદ હોય, ગમે હોય ત્યારે પાણી ચાલુ ને ચાલુ રહે.
હા
વગર વરસાદે ચાલુ રહે.
હા, અને મચ્છર એટલા બધા થાય છે કે બીમારી એનાથી ફૂલ ફેલાય.
જે રોડ બનાવશે ગટરમાં ધ્યાન દેશે એને જ મત આપવાનો, પછી ભાજપ હોય, કોંગ્રેસ હોય કે આપ હોય, એથી કોઈ મતલબ નથી. અમને તો કામથી મતલબ છે શેરીવાળાને, કે તમામ અમારા આ શેરીના કામ થવા જોઈએ, કારણ કે આ તો ઘણા વર્ષોથી અમને ચાલે. આ જેદી સોસાયટી બની તેદુની આ ગટર નખાણી તેદુની આ સમસ્યા છે, હજી લગી કોઈ પણ ધ્યાન દીધું નથી. એટલે નગરપાલિકાને ચૂંટણીને લઈને અમારે કોઈ એવી રીતે એવી અપેક્ષા નથી કે આ પક્ષવાળા ઓલા પક્ષવાળા, બરાબર. જે જેના કિસ્મત હા સમસ્યા દૂર કરે એને આ જરૂર મત મળશે આ શેરીના બધાને.
હા, પણ સમસ્યા દૂર કરે એને આ.
ગટર ઉભરાય છે, શેરીનો રોડ ખરાબ થઈ ગયો છે. નાના બાળકોને રમવું હોય તો ઘરમાં પૂરીને રમાડવા પડે, બાળકોને શેરીમાં રમે એવું નથી. તો પછી રાજકારણ આ કે બધા ફરીવાર જ્યારે મત હોય, જરૂર હોય ત્યારે બધા આવે, પાછળ પછી ચૂંટણી પતી જાય એટલે કોઈ કામમાં ધ્યાન આપતા નથી. સૌ રીતે બધા પછી મજબૂર બને છે ગંદકીમાં રહેવા.